સુરતના વરાછા મોહનનગર સોસાયટીમાં ગટરિયા પૂરને લઈ સ્થાનિકોએ પાલિકા સામે આક્ષેપો કર્યા હતા. સુરતના વરાછામાં આવેલ મોહનનગર સોસાયટીમાં ગટરિયા પૂર જોવા મળ્યા. સ્થાનિક ભાજપના કોર્પોરેટરનું પણ પાલિકાના અધિકારીઓ સાંભળતા ન હોય. એકસો પચાસ જેટલા કારખાના સોસાયટીમાં આવેલા છે. પાલિકાની ઘોર બેદરકારીને લઈ ગટરિયા પૂરના કારણે મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. સ્થાનિકો ગટરિયા પૂરના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા, ત્યારે ગટરિયા પૂરના કારણે સ્થાનિકોમાં પાલિકા સામે ભારે રોષ જોવા મળ્યો હતો.
આપણો વલ્લભભાઈ, કઈ જગ્યાએ શું સમસ્યા છે?
વલ્લભભાઈ. આ મોહનનગર છે અને મોહનનગરમાં કૃષ્ણનગરનું પાણી આવે કાયમ, અને આ ગટર ઉભરાય છે ને અહીં ઝેરી મચ્છર થાય, બધાને ચિકનગુનિયા થયા છે.
કેટલા સમયથી આ સમસ્યા?
આ લગભગ મહિનો થયા છે આમને, ગટર કોઈ દી બંધ જ નથી થતું, પાણી કાયમિકને માટે આવે છે.
રજૂઆત કરી ગઈ?
કેટલા જણા રજૂઆત કરી, ગાડી રોજ સાફ કરવા આવે છે, બે ત્રણ દી થયા તો તોય પાણી નથી જતું, ઉભરાઈ ગયેલી ને ઉભરાઈ ગયેલી રહે છે.
સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેટર કોઈ આવ્યા હતા?
કોઈ આવતું જ નથી અહીંયા. કાયમિકને માટે આખું વરસ ઉભરાય છે, આખું વરસ બારે મહિના પાણી જ હોય અહીંયા.
કોર્પોરેટરની રજૂઆત કરી?
કોર્પોરેટર હું કોઈ આવતું જ નથી અહીંયા. આવવું જોઈએ ને કોઈ આપે લાઈન હરખી કરવા.
શું માંગ છે તમારી?
આ હવે મચ્છર રોગચાળો થાય, ઝેરી મચ્છર થાય છે, બીમાર પડે માણસો, ચિકનગુનિયા થઈ જાય છે બધાને. બબે મહિને સારું નથી થતું, દિવાળીયા લાગે ચિકનગુનિયા થયો તો બધા, કારણ કે આ મચ્છર કરડી જાય એટલે ચિકનગુનિયા થાય છે.
અધિકારી આવીને શું કરે?
કાંઈ નહીં, આવીને બધા આટો મારીને વહી જાય છે, કોઈ રિપેર તો કરતું જ નથી.
Bureau report, S nine news, Surat.